રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે કામગીરીનો વિરોધ કરતા મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં માલધારીઓ પહોંચ્યા હતા. મનપા કમિશનર રજૂઆત માટે માલધારીઓ પહોંચ્યા હતા. પશુઓને પકડવાની કામગીરીને લઈ પશુપાલકોએ વિરોધ કર્યો હતો. મનપા દ્વારા પશુ રજિસ્ટ્રેશન માટે એકત્રીસ ડિસેમ્બર અંતિમ તારીખનું અલ્ટિમેટમ છે, ત્યારે પહેલા જગ્યા આપો પછી કાયદા લખોના બેનર સાથે પશુપાલકોએ વિરોધ કર્યો હતો.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવા માટેની ઝુંબેશ છે તે શરૂ કરી દેવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બર છે તે પશુપાલકોને રજીસ્ટ્રેશન માટેની અંતિમ તારીખ આપવામાં આવી છે. ત્યારે હવે બીજી તરફ રાજકોટના પશુપાલકો છે તેમાં એક વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પશુપાલકો છે તે આજે મોટી સંખ્યામાં મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા છે અને પોતાની રજૂઆત જે છે તે લઈને પહોંચ્યા છે. જે રીતના જે ગાયો પશુઓને પકડવાની વાત છે તેને લઈ જે છે તે સમગ્ર મામલે છે તે પશુપાલકો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે પશુપાલક છે, સીધી વાત કરશું. સીધી વાત, પહેલી વાત એ કે જે નિર્ણય આવ્યો છે, નિર્ણયથી તમે શું કહેશો?
જી, જો સ્માર્ટ સિટીના કોઈ નિર્ણય હોય તો સમાજ એમની સાથે જ છે, પરંતુ તમે કોઈ પણ એવા નિર્ણય લો તેની સામે સમાજને વિશ્વાસમાં લઈને લેવો પડે. કેમ કે તમે એકત્રીસ તારીખ સુધીનું લાસ્ટ ડેટ આપી છે કે તમારા ઘરમાંની અંદર પણ અમે ગાયો પણ પકડી જશું, પરંતુ આજુબાજુના ગામડાવાળાઓ પણ માલધારીઓને ગાયો સાથે આવવા માટે સ્વીકારતા નથી. તો આ માલધારી સમાજ પોતાના માલ પશુને લઈને જાશે ક્યાં? એટલે અમારી માંગણી એ છે કે તમારી જે તારીખ છે એ પહેલાં વધારો કરો, પહેલાં તમે જગ્યા આપો, પછી તમારે જે કોઈ કાયદા નાખવા હોય સ્માર્ટ સિટીમાં અમે સ્વીકારીએ છીએ, અમે અમે સરકારની સાથે છે, પણ અમારી વૈકલ્પિક જગ્યા આપો, પછી એવા કાયદા આપો. એક સમાજ ભયના માહોલમાં જીવી રહ્યો છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના મોટા પ્રમાણમાં માલધારી સમાજના આગેવાનો છે તે મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા છે, હાથમાં બેનરો લઈ અને જે છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. પહેલા જગ્યા આપો પછી કાયદો નાખો સહિતના જે મુદ્દાઓને લઈ અને આ માલધારી સમાજ છે તે મેદાને ઊંચો ઉતર્યો છે. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમામ પશુઓનું રજીસ્ટ્રેશન છે તે ફરજિયાત કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જો રજીસ્ટ્રેશન નહીં હોય તો આ પશુઓ જે છે તેમને છે તે પકડવાની કામગીરી છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. જે રીતના અન્ય માલધારીઓ છે તેમની સાથે સીધી વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો વિરોધ આપનો, ખાસ કરીને જે રીતના પહેલા જગ્યા આપો પછી બધા કાયદા નાખો, ચોક્કસથી જે રીતની મહાનગરપાલિકા અત્યાર સુધીમાં પશુ પકડવાની કામગીરી કરી છે, કઈ રીતના આ વસ્તુને જોવો છો?
પશુ અમારા ઘર પાસે હોય, બરાબર છે, અમારો વેરા પોઈન્ટ ભરેલી છે, લાઇટ કનેક્શન છે, બધું હોવા છતાં સનતું છે, ત્યાંથી ગાય છોડી જાય છે સાહેબ. આ કોઈ કાયદો વ્યાજબી છે નહીં સાહેબ. અમારી ગાયો છોડી જાય પછી ત્યાં કેવી વ્યવસ્થામાં રાખે છે સાહેબ? તમે જ્યારે મ્યુનિસિપાલિટી જે કોર્પોરેશનનો ડબ્બો છે ત્યાં જઈને નજર કરો, કેવી ગંદકીમાં રાખે છે. અમારા રોજ કેટલા ઢોર મરે છે. એ ઢોર નથી મરતા, અમારી માતા મરે છે. અમને દુઃખ એનું છે સાહેબ.
ખાસ તો તમારી જે અત્યારે રજૂઆત છે, માંગ પહેલા તો કોર્પોરેશન પાસે શું?
અમારી માંગ એ છે, પહેલાં તમે જગ્યા આપો અને પછી તમારો કાયદો નાખો સાહેબ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે.
અમારી જે ગૌચરની જગ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે છે તે મોટા પ્રમાણમાં પશુપાલકો છે તે અહીં ઉપસ્થિત થયા છે. જે રીતના એકત્રીસ તારીખ છે તે અંતિમ તારીખ છે તે મહાનગરપાલિકાએ પશુપાલકોને રજીસ્ટ્રેશન માટે આપવામાં આવે છે, પરંતુ આ કાયદા અને આ નિયમને લઈ ક્યાંક ને ક્યાંક પશુપાલકોમાં છે તે રોષ હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.